ઘૂસણખોરોને શોધવા અમદાવાદ શહેરમાં પોલીસનું કોમ્બિંગ, ચારસો થી વધુ ઝડપાયા. આજરોજ સવારે કલાક ત્રણથી અમદાવાદ શહેરમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા વિદેશી ઘૂસણખોરોને પકડવા સારું અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ક્રાઇમ બ્રાન્ચ સાથે એસઓજી, ઈઓડબ્લ્યુ તેમજ ઝોન સિક્સ તથા હેડક્વાર્ટરની ટીમો સાથે કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઓપરેશન દરમિયાન ચારસોથી વધુ શંકાસ્પદ ઘૂસણખોરોને પકડી પાડવામાં આવ્યા છે. હાલ એમને કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ ખાતે ભેગા કરેલા છે. ભારતના ઇતિહાસમાં પહેલીવાર આ પ્રકારે એક્શન લેવાયું છે. અમદાવાદ અને સુરત આ બે જ શહેરમાંથી એક હજારથી વધુ વિદેશી ઘૂસણખોરોને પોલીસે પકડ્યા છે, જેમાં રોહિંગ્યા અને બાંગ્લાદેશી છે. હવે ગમે ત્યારે અમદાવાદના ચંડોળા ઉપર પણ બુલડોઝર ફરી શકે છે.